ડીસા બ્લાસ્ટ કાંડને લઈને ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સહિત મધ્યપ્રદેશના કેબિનેટ મંત્રી અને રાજ્યમંત્રી બલવંતસિંહ રાજપૂતે યોજી પ્રેસ કોન્ફરન્સ. મધ્યપ્રદેશના મરણ જનારના પરિવારજનો લગાવ્યા આક્ષેપો, જિલ્લા કલેક્ટરે નકાર્યા. મરણ જનારના મૃતદેહને પરિવારજનો પાસે ઓળખ કરાયા બાદ મૃતદેહને મધ્યપ્રદેશ રવાના કરાયા, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ. દીપક ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ મામલે એસઆઈટીની રચનાને લઈને પણ ઉઠ્યા સવાલો. બ્લાસ્ટ કાંડમાં એસઆઈટીની રચનામાં લોકલ બોડીની નિમણૂક કરાતા તટસ્થ તપાસને લઈને પણ ઉઠ્યા સવાલો. કસૂરવારો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, જિલ્લા કલેક્ટરે આપી ખાતરી.
ગઈકાલે રાતથી જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠા એ દેવેશ અને હરદા જિલ્લાના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે સંપર્કમાં હતું.
માઇક દૂર છે.
મધ્યપ્રદેશથી ત્યાંના મંત્રીશ્રી પણ મોડી રાત્રે પહોંચી ગયા હતા.
સચિનભાઈ,
દેવેશ અને હરદા ડિસ્ટ્રિક્ટની કલેક્ટર ઓફિસની ટીમ મજિસ્ટ્રેટ અને
મારું આપણું માઇક આગળ લઈ લો ને, મારું લઈ લો ને, નથી આવતું.
કાકા, હો કાકા, ઓ ભાઈ.
પોલીસ સાથે પણ અહીંયા આગળ પહોંચી ગઈ હતી.
મારું બી લઈ લો ને ગુરુ, મારું બાઇક બી લઈ લો.
અને જે પરિવાર મૃતકોના જે પરિવારવાળા છે કે જે ઈજાગ્રસ્ત હતા, તેમના દ્વારા તમામે તમામ જે બોડી છે એ આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી, નામ સાથે આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી.
હા, કરો, કરો.
ત્યારબાદ દેવાસ જિલ્લાના જે 10 જેટલા મૃતદેહો છે એ એમના કલેક્ટર ઓફિસમાંથી જે ટીમ આવેલી હતી એમના મજિસ્ટ્રેટની હાજરીમાં ઓળખ કરાવી 10 જે મૃતકો છે અને એમ્બ્યુલન્સ મારફત દેવેશ જે એમનું જિલ્લામાં મૂળ વતન છે ત્યાં આગળ પોલીસ એસ્કોર્ટ સાથે અને મધ્યપ્રદેશ ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની ટીમ સાથે રવાના કરવામાં આવી છે.
આગળ આગળ આગળ.
આ ઉપરાંત જે હરદા જિલ્લાના 8 જેટલા મૃતદેહો હતા એમની પણ એમના પરિવારજનોની હાજરીમાં ઓળખ કરાવી અને એમ્બ્યુલન્સ મારફત એમના જે મૂળ વતન છે ત્યાં આગળ રવાના કરવામાં આવ્યા છે. આ સમગ્ર જે પ્રક્રિયા હતી એમાં મધ્યપ્રદેશ જિલ્લાના માન્ય મંત્રીશ્રી, આઈજી અને ડીઆઈજી કક્ષાના સિનિયર અધિકારીશ્રી, મધ્યપ્રદેશ સરકારમાંથી sub divisional magistrate Shri, DYSP Shri, તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે અને પરિવારજનો દ્વારા જે ઓળખ કરવામાં આવી છે તે તમામ પરિવારજનો સાથે હતા. ચોક્કસથી એક આ જે ઘટના છે એ ખૂબ દુઃખદ ઘટના છે. જેના પરિવારમાં આ ઘટના બની હોય એના ઉપર જ વીતે અને એને જ સમજાય, એટલે ક્યાંક ને ક્યાંક પરિવારજનોમાં આક્રોશ હોઈ શકે છે. પણ તમામ જે વેરિફિકેશનની પ્રક્રિયા છે એ ગુજરાત સરકાર અને મધ્યપ્રદેશ સરકારના ઉચ્ચ અધિકારીશ્રીઓ અને મંત્રીશ્રીની હાજરીમાં વેરિફિકેશન બાદ જ પૂર્ણ કરવામાં આવી છે.
તો જે પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે એમના સ્વજનોની ડેડ બોડી અહીંયા અત્યારે હાજર છે?
મેં આપને જેમ કીધું એમ કે જે પણ 18 મૃતદેહો મોકલવામાં આવ્યા છે તે તમામે તમામ જે મૃતદેહો છે એનું આઈડેન્ટિફિકેશન કરી લેવામાં આવ્યું હતું અને મધ્યપ્રદેશ જે સરકાર છે એની ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની ટીમ મજિસ્ટ્રેટ અને ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ સાથે ડેડ બોડી લેવા માટે અહીંયા આવી હતી અને એમને એમ્બ્યુલન્સ સાથે ડેડ બોડી સુપ્રત કરવામાં આવી છે.
અત્યારે કોઈ ડેડ બોડી અહીંયા છે?
હાલમાં જે તમામે તમામ 18 મૃતદેહો છે એ મધ્યપ્રદેશ સરકાર તરફથી જે મજિસ્ટ્રેટની ટીમ આવી હતી તેમને સુપ્રત કરવામાં આવી દીધી છે અને એમ્બ્યુલન્સ હાલમાં મધ્યપ્રદેશ જવા માટે રવાના થઈ ગઈ છે.
સાહેબ, અત્યારે પરિવારજનો છે એ એમ કહે છે કે ચાર અમારા સભ્યો હજી મળતા નથી, એમની ડેથ થઈ ગઈ છે, તો એમની ડેડ બોડીનું શું હવે?
સાહેબ, આપના નિવેદન
મેં જેમ આપને કીધું એમ કે કુલ 21 લોકોના મૃત્યુ થયા હતા, તેમાંથી 18 મધ્યપ્રદેશના હતા અને એક આપણે અહીંયા ગુજરાતના સ્થાનિક ભાઈ હતા, એમનું મૃત્યુ થયું હતું અને બે જે પરિવારજનો છે એમનો જે ડેડ બોડી છે એ અત્યારે એટલી બધી બોમ્બ જે બ્લાસ્ટ થયો ફટાકડાનો એના લીધે ઓળખી શકાય એવી પરિસ્થિતિમાં નથી. પરિણામે બંને જે મૃતદેહો છે એના ડીએનએ સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યા છે. સામે તેમના પરિવારજનો છે એમના પણ ડીએનએ સેમ્પલ કલેક્ટ કરી લેવામાં આવ્યા છે અને ડીએનએ મેચિંગનો રિપોર્ટ આવ્યા બાદ એ બાકીના જે બે મૃતદેહો છે એને એમના પરિવારજનોને સુપ્રત કરવામાં આવશે.
અહીંયાની સ્થાનિકની પણ ડેડ બોડી આપી દેવાય છે, સ્થાનિક વ્યક્તિ જે હતા મૃત્યુમાં.
પટેલ સાહેબ, પટેલ સાહેબ, એક
હાજી, એ ગઈકાલે સાંજે જ આપી દેવામાં આવ્યું.
પટેલ સાહેબ, જે ઘટના બની ગઈકાલે, કેટલા મજૂરો ત્યાં કામ કરતા હતા, કેટલા લોકો ઘટના સ્થળ પર હાજર હતા, કેટલા લોકો ઇન્જર્ડ થયા, એની જે એકચ્યુઅલ માહિતી છે એ શું છે? કેટલા નંબર્સ હતા? ડેથના નંબર 21 છે, ડેડ બોડીઝ 2 ડીએનએ ટેસ્ટ માટે કરવાની છે, બધું બરાબર છે. કેટલા લોકો ત્યાં હાજર હતા, કેટલા લોકો ઇન્જર્ડ હતા, કેટલા લોકો ત્યાં કામ કરતા હતા? આ જે મિસિંગ વાળી વાત આ લોકો પરિવારજનો કરે છે, તો એમના માટે તમારી પાસે શું સમાધાન છે?
આ જે તમામ વિગતો છે એ ડિટેલમાં ગઈકાલે તમામ મીડિયા મિત્રોને પણ આપવામાં આવી હતી. કુલ
सर थोड़ी जोर से बोलिए।
સૌથી પહેલાં કુલ જે ઇન્જર્ડ વ્યક્તિ છે એમની વાત કરું તો 6 જેટલા વ્યક્તિઓ જે ઈજાગ્રસ્ત છે, એમાંથી 3 જેટલા જે વ્યક્તિઓ છે એ ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે સારવાર હેઠળ છે. 3 વ્યક્તિઓ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ હતા, જેમાંથી એક જે વ્યક્તિ છે એ એક વ્યક્તિને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે શિફ્ટ કરવામાં આવ્યા છે. બાકીના જે 21 વ્યક્તિઓ છે એમાંથી જે 19 મૃતદેહો છે એમાંથી 18 મધ્યપ્રદેશના હતા અને જેમ મેં અગાઉ જણાવ્યું એમ મધ્યપ્રદેશ સરકારના અધિકારીઓની હાજરીમાં એમ્બ્યુલન્સ મારફત એમના મૃતદેહો એમના જે વતન છે જવા માટે રવાના થઈ ગયા છે. એક જે મૃતદેહ હતા એ આપણા ગુજરાતના સ્થાનિક હતા. ગઈકાલે સાંજે એમના પરિવારજનોને એ મૃતદેહ સોંપી દેવામાં આવ્યો હતો અને બાકીના જે બે આપણને બોડી મળી છે કે જેનો ધડનો ભાગ ન હોવાથી બોડી આઈડેન્ટિફાઈ થઈ શકી નથી, તેમના ડીએનએ સેમ્પલ આપણે કલેક્ટ કરી લીધા છે, એમના પરિવારજનોના પણ ડીએનએ સેમ્પલ કલેક્ટ કરી દીધા છે અને ડીએનએ સેમ્પલનો રિપોર્ટ મેચ થયા બાદ જે એ બંને મૃતદેહ મળ્યા છે એ એમના પરિવારજનોને સુપ્રત કરવામાં આવશે.
આ જે લોકો છે અત્યારે જે
मंत्री हैं मध्य प्रदेश सरकार के, आप इसे कैसे देखते हैं, कितना गंभीर इसे मानते हैं?
देखिए, मध्य प्रदेश की सरकार और गुजरात की सरकार बहुत ही संवेदनशील सरकार है।
सर, आगे देख के बोलिए।
जब इस घटना की जानकारी मध्य प्रदेश के मुख्यमंत्री जी को चलती है और उन्होंने मुझे 3 बजे करीब निर्देश किया है, उस समय हमारी कैबिनेट की बैठक चल रही थी।